સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 230 પરનો પ્રસંગ છે. નિજધામમાં માનલીલાનો પ્રસંગ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબા, તે ધ્રાટ કાંસ ભૂતલમાં કેવી રીતે પ્રગટ થયા તેનું કારણ પ્રસંગે લખ્યું હોય તો સમજાવવા કૃપા કરો. પાંચા બાબા કહે છે, વિનોદરાય, રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ જાણવું જીવને અતિ દોયલું છે. તે સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા થયા સિવાય જીવ તેની લીલાને ક્યાંથી જાણી શકે? સાંભળવી ને સમજવી પણ અતિ ગહન છે. તે પુષ્ટિ લીલાના જીવ જ તેને સમજી શકે, અનુભવી શકે. તેની અગાધ લીલા છે. રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ સ્વમનો અભિલષિત સર્વતંત્ર સ્વતંત્ર સ્વચ્છંદ સ્વયં પ્રમેય સ્વરૂપ, જે કોઈ સાધન સાધ્ય નથી, કેવળ કૃપા સાધ્ય જ છે. તે દ્વૈતાદિથી પર છે. અખંડાનંદ આનંદકંદ અખિલ રાસ વિહારી સ્વરૂપ છે. તે સદા સર્વદા ગોલોકધામને વિશે બિરાજે છે. વિનોદરાય, ગોલોકધામની ઉપમા તો 14 લોકથી ન્યારી છે. તે સર્વ વેદ શાસ્ત્ર પુરાણમાં વર્ણવી છે. તે અખંડ અનુપમ અવિચલ નિત્ય આદિ અંત રહિત તે સર્વલોકથી પર છે. ત્યાં અખંડ રાસાદિક રમણ થઈ રહ્યું છે. ત્યાં રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ સદા રસ પ્રચુર લીલામાં રસમગ્ન રહે છે. અનેક નિકુંજોમાં અનેક યુથોની સાથે લીલા રમણ ખેલી રહ્યા છે. ત્યાં અનેક પ્રકારના લીલા વિલાસ, લીલા રમણ વિહાર થઈ રહ્યા છે. તેનું વર્ણવ કોઈથી થઈ શકે તેવું નથી. તે નિજ અંતરંગ લીલાના જીવના હૃદય કમલમાં તેનું ધ્યાન સદા રહે છે. તેવા તાદર્શી જન દ્વારા તેનો વર્ણવ થઈ રહ્યો છે. તેની પ્રાપત તેના દ્વારા થાય છે. ત્યારે જીવનદાસે કહ્યું, પાંચા ભાભા, ગોલોકધામની શ્રીજીની નિત્ય લીલાનો પ્રસંગ એકાદ સંભળાવો. જે શ્રીજી નિત્ય લીલા શિયા પ્રકારે ખેલી રહ્યા છે તે સાંભળવાની અમારી ઉત્કંઠા છે. પાંચા ભાભા કહે છે, જીવનદાસ, શ્રીજીની લીલા તો અનંત અપરિમિત છે. તેના પ્રકાર ઘણા કહ્યા છે. તે પ્રકારનો પ્રસંગ તમને વિનોદરાયના પ્રશ્ન પરથી પ્રસંગે કહું છું. આગળના પ્રસંગના અનુસંધાને બીજો પ્રસંગ કહું છું તે સાંભળો. નિજધામમાં રસરૂપ લીલાનો પ્રસંગ કહ્યો ત્યારે શ્રી યમુનાજી અને શ્રી સ્વામિનીજીએ શ્રીજીને પ્રશ્ન કર્યો, જે રાજ, આપની આ લીલા ભૂતલમાં કેવા પ્રકારે, કયા કારણે કરીને પ્રગટ થશે? વળી તે કયા કલ્પમાં અને કયા યુગમાં પ્રગટ થશે? કયા સ્થળમાં આપ લીલા કરવા ભૂતલમાં પધારશો? તો સ્વયં પધારશો કે આપ અમને સંગે રાખીને પધારશો? અમથી તો તમારો વિયોગ સહ્યો નહીં જાય. તો જે રાજ, કૃપા કરીને સંભળાવો.
ત્યારે બેઉ શ્રીજી બેઉનો પ્રશ્ન સાંભળીને હસ્યા ને કહ્યું કે તમો બેઉને અમારી વ્યોમાહિકા વૈષ્ણવી માયા દ્વારા વ્યામોહ ઉત્પન્ન થશે, ત્યારે તમને માન મોહ ઉત્પન્ન થશે, જે અલૌકિક હશે. ત્યારે તમે બેઉ એકબીજાને શાપ અભિશાપ આપીને ભૂતલમાં પધારશો, જેથી તેનું નિવારણ કરવા ભૂતલમાં અમો પધારશું. તે વાત પ્રસંગ કરીને શ્રીજી પોતે પોતાની નિકુંજમાં પધાર્યા અને બેઉ સ્વરૂપ પોતપોતાની નિકુંજમાં પધાર્યા. બેઉ સ્વરૂપને શ્રીજીનો વાત પ્રસંગ વિસરાઈ ગયો. તે પ્રસંગે લખ્યો છે તે કહું છું. શ્રીજી ને સ્વામિનીજીની માનલીલાનો પ્રસંગ છે. તે કૃષ્ણ ભટ્ટ અને ગંગદાસે લખ્યો છે. વળી ગંગદાસે પ્રેમ પ્રકાશના ગ્રંથે કાવ્યમાં પણ લખ્યો છે. તે પ્રસંગ કહું છું. ગોલોકધામને વિશે રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમના મનમાં ઈચ્છા થઈ કે હું એક છું તેમાંથી અનેક રૂપે થાઉં. તેવી ઈચ્છાથી ગોલોકધામને વિશે સર્વ લીલા પરિકર નિત્ય સિદ્ધાના યુથ સહિત સર્વ રસ ઉદ્દીપન સામગ્રી પ્રગટ કરી અને વિવિધ લીલા વિલાસ કરવા લાગ્યા. સંયોગ રસ અને વિપ્રયોગ રસ બંને રસને પ્રગટ કીધા અને અનેક જૂથોમાં તે રસ રેલાવ્યો. અનેક પ્રકારના લીલા વિલાસ હર્ષોલ્લાસ સાથે સર્વ નિકુંજમાં થવા લાગ્યા. અખંડ લીલામાં માનલીલાનો પ્રકાર શરૂ થયો. શ્રી સ્વામિનીજી સાથે માનલીલા કરીને તે પ્રસંગ લખ્યો છે. એક સમયે શ્રીજી એવા રસિકરાજને માનલીલાનો પ્રકાર કરવાની ઈચ્છા થઈ અને પોતાની વૈષ્ણવી યોગમાયાને તેમાં સહયોગ આપવાની આજ્ઞા કરી. ત્યારે વૈષ્ણવી યોગમાયાએ રાસરમણ કરવાની સર્વ તૈયારી કરી અને શ્રીજીને રાસરમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ. તેથી એક સખીને શ્રી સ્વામિનીજીને તેમની નિકુંજમાંથી મનુહાર કરી પધરાવી લાવવાની આજ્ઞા કરી. ત્યારે સખીએ શ્રી સ્વામિનીજીની નિકુંજમાં આવીને શ્રી સ્વામિનીજીને મનુહાર વિનંતી કીધી કે જે શ્રીજીને રાસરમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે, જેથી આપ સત્વર પધારો. ત્યારે શ્રી સ્વામિનીજી 16 શૃંગાર ધારણ કરવાની તૈયારી કરી રહ્યા હતા. તે સમયે પોતાના મસ્તકના કેશમાં સખી પાસે તેલ ફુલેલ સમરાવતા હતા. સખીની વાત સાંભળીને તેમના મનમાં માન ઉત્પન્ન થયું અને સખીને કહ્યું કે જે અમો હમણાં શૃંગાર કરી રહ્યા છીએ તેથી આવી શકશું નહીં. શ્રીજીને કહેશો અવેર ઘણી થશે, પછે પધારશે. ત્યારે સખી શ્રીજીની નિકુંજમાં આવી અને શ્રી સ્વામિનીજીએ કહેલ સર્વ વાત કરી. તેથી શ્રીજીએ પોતાના મનમાં જાણ્યું કે જે શ્રી સ્વામિનીજીને મનમાં ઘણો ગર્વ થયો છે. તેથી શ્રીજીએ તે સમયે શ્રી યમુનાજીને તેમની નિકુંજમાંથી પધરાવી લાવવાની સખીને આજ્ઞા કરી.
ત્યારે સખીએ શ્રી યમુનાજીની નિકુંજમાં જઈને શ્રી યમુનાજીને મનુહાર વિનંતી કીધી કે જે શ્રીજીને રાસરમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે તો આપ સવેળા પધારો. સખીની વાત સાંભળી એક ક્ષણનો પણ વિલંબ કર્યા સિવાય શ્રી યમુનાજી પોતાના જૂથ સહિત જ્યાં શ્રીજી અક્ષયવડ તરે બિરાજતા હતા ત્યાં પધાર્યા. રાસ મંડપમાં રાસ રમણની સઘળી તૈયારી કરી. શ્રીજી એવા રસરાજને શ્રી યમુનાજીએ કલિંગ મુકુટ કાછનીનો ધારણ કરાવ્યો અને શ્રીજી શ્રી યમુનાજીની સાથે યુથ સૌ રાસ રમણ કરવા લાગ્યા. અનેક પ્રકારના નાચ નૃત્ય ગાન તાન સાથે વિવિધ પ્રકારના વાજિંત્રોના નાદ થઈ રહ્યા છે. રાસમાં શ્રીજી ને શ્રી યમુનાજી પોતાના યુથ સાથે અનહદ ખેલ ખેલી રહ્યા છે. શ્રીજી અતિ પ્રસન્ન સર્વ જૂથ પર થઈ રહ્યા છે. શ્રી સ્વામિનીજીને પોતાની નિકુંજમાં રાસ રમણનો મધુર સ્વર શ્રવણે પડ્યો. સ્વર સાંભળતાની સાથે જ રોમ રોમ ખડા થઈ ગયા અને વિચારવા લાગ્યા અને સખીને કહ્યું કે આ શું? આ સ્વર રાસનો સંભળાઈ રહ્યો છે. અમારા સિવાય તો રાસ થઈ જ ન શકે. સાત વાર થંભી ગયા અને વિચાર્યું કે આ સ્વર તો રાસનો જ છે. આમ પોતાના મનમાં નિશ્ચય કરી પોતાની અંતરંગ સખીને આ પ્રસંગની ભાળ કાઢવા સત્વરે આજ્ઞા કરી, જાઓ જુઓ શ્રીજી કોની સાથે રાસ ખેલી રહ્યા છે તેનું નિરીક્ષણ કરીને અમારી પાસે સત્વરે આવો, જરા પણ વિલંબ ન કરશો. જાઓ, સત્વર જાઓ, એક ક્ષણની અવેર કરીશ નહીં. શ્રી સ્વામિનીજીના ઉગ્ર વચન સાંભળી સખી સત્વર જ્યાં રાસરમણ થઈ રહ્યું હતું ત્યાં સખી પહોંચી અને શ્રીજી સાથે શ્રી યમુનાજીનું થયું રાસરમણ કરી રહ્યું છે તેનું દર્શન કરીને સત્વરે પાછી શ્રી સ્વામિનીજીની નિકુંજમાં આવી. જે દર્શન કર્યું હતું તે સર્વ પ્રસંગ શ્રી સ્વામિનીજીને કહ્યો. સખી પાસેથી વાત પ્રસંગ સાંભળતા જ શ્રી સ્વામિનીજી પોતાના મનમાં ઘણો જ ક્ષોભ પામ્યા અને રીસ કરીને બોલ્યા, જે અમારી સિવાય શ્રીજીને રાસનો મુગટ ધારણ કરાવવાનો બીજા કોઈનો અધિકાર નથી. તે મુગટ ધારણ ન કરે ત્યાં સુધી રાસરમણ થઈ જ ન શકે. આમ સખીને કહેતા જ્યાં રાસરમણ થઈ રહ્યું છે ત્યાં ઉતાવળા ઘણી આતુરતાથી પધાર્યા. શ્રી સ્વામિનીજીને દૂરથી પધારતા જોઈને શ્રીજીએ રાસલીલા સમેટી લીધી અને યમુનાજીના જૂથના જે જીવ રાસમાં હતા તેની એક માળા કરીને પોતાના કંઠમાં ધારણ કરી લીધી. શ્રીજી તથા શ્રી યમુનાજી એમ બેઉ સ્વરૂપ ત્યાં અક્ષયવડ તળે બિરાજ્યા. શ્રી સ્વામિનીજીની અક્ષયવડ નિકટ પધાર્યા ત્યાં શ્રીજી તથા શ્રી યમુનાજીના બેઉ સ્વરૂપના દર્શન થયા. રાસલીલા જોવામાં આવી નહીં. પોતાના મનમાં વિમાસણમાં પડી ગયા કે સખીની વાત સાચી કે શું?
અને મેં પણ દૂરથી દ્રષ્ટિથી નિહાળ્યું તે બધું યુથ ક્યાં પધારી ગયું? તેમ વિચાર કરતાં શ્રીજી સન્મુખ પોતાની દ્રષ્ટિ કરીને શ્રીજીને નખથી શિખ પર્યંત નિહાળવા લાગ્યા. ત્યારે શ્રીજીના કંઠમાં તેમની દ્રષ્ટિ પડી અને જાણ્યું કે શ્રીજીએ આજે કંઈક નૂતન માળા ધારણ કરી છે, તો એમાં જરૂર કંઈ કારણ છે. તેથી સ્વામિનીજીને તે માળા પોતાના સ્વહસ્તથી ઝપટ મારીને તોડી નાખી. તે જ સમયે તે માળાના મણકાઓમાંથી શ્રી યમુનાજીનું જે જૂથ હતું તે સર્વ સખીવૃંદ પ્રગટ થયું. આ બધો પ્રસંગ જોઈને શ્રી સ્વામિનીજીના મનમાં ઘણા જ ખેદ સાથે રોષ ઉત્પન્ન થયો અને સઘળી વાત પ્રસંગને પોતાના મનમાં સમજી ગયા અને શ્રી યમુનાજીને રોષમાં આવીને વ્યંગ્ય વચનો કહેવા લાગ્યા કે તમોએ અમારાથી કપટ કર્યું છે, માટે તમારા યુથ સહિત તમને શ્રીજીનો વિયોગ થશે, તમે ભૂતલ પર પધારો એવું શ્રાપિત વચન કહ્યું. શ્રી યમુનાજી શ્રી સ્વામિનીજીનું વચન સાંભળીને વિમાસણમાં પડી ગયા અને શ્રીજી તરફ દ્રષ્ટિ કરીને બોલ્યા કે શ્રી સ્વામિનીજીનું વચન અમારાથી સહ્યું જાય તેવું નથી. શ્રી યમુનાજીએ શ્રી સ્વામિનીજીને કહ્યું કે તમારું વચન સત્ય થાવ અને અમો પણ તમને અભિશ્રાપ દઈએ છીએ કે તમોએ અમારા રાસનો ભંગ કર્યો છે, તેથી તમને પણ શ્રીજીનો વિયોગ થશે. ભૂતલમાં આપને પણ પધારવું પડશે અને આપ જ્યારે ભૂતલમાં પધારશો ત્યારે શ્રીજીનો મિલાપ અમારા દ્વારા તમને થશે. અમો વ્રજમાં જળ સ્વરૂપે પધાર્યા હશો, તેમાં શ્રીમદ ગોકુલને વિશે શ્રી ઠકરાણી ઘાટના તટ પર શ્રીજીનો મિલાપ અમે તમને કરાવશું. આમ પરસ્પર શ્રાપ અને અભિશ્રાપ થયા. તે લીલા ભૂતલમાં પ્રગટ કરવાની શ્રીજીની ઈચ્છાથી થયા. શ્રી યમુનાજી શ્રી સ્વામિનીજીના વચનને સત્ય કરવા અને શ્રીજીનો વિયોગ સહન ન થતાં આધિભૌતિક જળ સ્વરૂપે પોતાના જૂથ સહિત ગોલોકધામમાંથી ભૂતળમાં વ્રજને વિશે પધાર્યા અને સમગ્ર વ્રજને આવૃત કરીને રહ્યા. વ્રજભૂમિને શ્રી યમુનાજીના જળનો સ્પર્શ થતાં નવપલ્લવિત થઈ ગઈ. શ્રી યમુનાજીના તટ પર ધ્રાંટ કાંસના વેલા પ્રસારિત સ્વયં રીતે થયા. તે પ્રસંગ વિનોદરાય તમને સંક્ષેપમાં કહ્યો છે. પ્રસંગ ત્રીજામાં તેનું બીજું વર્ણન શ્રીજીના શ્રીમુખનું છે, તે પ્રસંગે ચર્ચીશું. ભૂતલમાં શ્રીજીની લીલા પ્રગટ થવાના ઘણા કારણો કહ્યા છે, તે કેટલાક કહેવાય અથાગ છે. ભીમદાસે પુષ્ટિપ્રસાદ પ્રકાશ ગ્રંથે કહ્યું છે, 14 લોકો ઉપર જે કહીએ તેની લીલા અપરંપાર. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.